હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. ક્યારે તમે કુરકુરે વેફર ચીઝી ભેળ ખાધી છે? તો ચાલો જોઈ લઈએ બનાવવાની રેસીપી. એના માટે મેં અહીંયા તીખી વેફર, થોડી આલુ સેવ અને બે કુરકુરેના પેકેટ લઈ લીધા છે. તો ક્યારેક આપણને હળવી ભૂખ લાગે ને તો ફટાફટ તમે આ ભેળ બનાવીને ખાઈ શકો છો. એના માટે મેં તીખી વેફર અહીંયા એડ કરી દીધી છે. એક પેકેટ દસવાળું બાલાજીની લીધી છે. તમને કોઈ પણ ભાવે ને તો તમે લઈ શકો છો. અને બે પાંચવાળા કુરકુરે લઈ લીધા છે. હવે એની અંદર હું છે ને ઝીણી સમારેલા ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ એડ કરવાની છું. તમને જે વેજીટેબલ ભાવતા હોય, કોબીઝ ને બધું, કોથમીર છે, તો તમે અંદર એડ કરી શકો છો. તમારા ઘરમાં જે પણ વેજીટેબલ હોય ને બધા વેજીટેબલ તમે અંદર એડ કરી શકો, જે પણ તમને સલાડમાં ભાવતા હોય ને. અને થોડી મેં લચ્છાદાર અહીંયા ડુંગળી લઈ લીધી છે. એની અંદર છે ને મેં થોડું માયોનીઝ એડ કર્યું છે, મોળું માયોનીઝ આવે ને. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. અમને તો ઘરમાં બહુ જ ભાવે છે, બહુ જ tasty લાગે છે. જ્યારે પણ ચટપટું કંઈ ખાવાનું મન થાય ને, ચટાકેદાર tasty, ત્યારે આવું તમે બનાવીને ખાઈ શકો છો. ઝટપટ અને ફટાફટ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમને સહેજ પણ વાર નહીં લાગશે અને બહુ જ મજા આવશે ખાવાની. આ રીતે આપણે મેયોનીઝવાળી લચ્છા ડુંગળી યુઝ કરી છે થોડી, અને થોડી અંદર ઝીણી સમારીને નાખી છે. હવે મેં અડધું લીંબુ અંદર નીચે, લીંબુ તમે જરૂરથી એડ કરજો, સ્કીપ ના કરતા. લીંબુ નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને મેં અહીંયા એક પેકેટ આપણે જે ઓરેગાનો આવે છે ને, પિઝામાં જે પેકેટ આવે છે, એ પેકેટ યુઝ કર્યું છે. અને એક પેકેટ મેં અહીંયા ચીલી ફ્લેક્સ લઈ લીધા છે. બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કર્યો, બસ આટલા જ મસાલાથી ઝટપટ અને ફટાફટ બહુ જ સરસ ભેળ આપણી બનીને તૈયાર થઈ જવાની છે. તમે જોઈ લેજો. હવે મેં અહીંયા થોડા ટમેટો કેચઅપ લઈ લીધા છે. આ રીતે તમે બનાવશો ને ફ્રેન્ડ્સ, ઘરમાં નાના મોટા બધાને જ બહુ ભાવશે અને છોકરાઓને તો આ ફેવરેટ હોય છે. અને બહુ જલ્દી જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે. બહુ જ મસ્ત લાગે છે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો, બહુ જ tasty હોય છે. અમને તો બહુ જ ભાવી હતી, તમને પણ બહુ જ ભાવશે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે ઝટપટ અને ફટાફટ બનીને આ ભેળ તૈયાર થઈ જાય છે, તો એકવાર તમે જરૂર ટ્રાય કરજો. હવે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ આપણે એને મિક્સ કરી લઈશું. તમે બીજા કોઈ પેકેટના ભાવતું હોય તમને ચવાણું ને એવું, તો એ પણ તમે એડ કરી શકો છો. પણ તમે એકવાર આ તીખી બાલાજીની વેફર અને કુરકુરે, આ બે જ વસ્તુથી તમે ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે, બહુ જ સરસ લાગશે. આ બે વસ્તુથી તમે બનાવશો ને તમને ટેસ્ટ યાદ આવશે અને તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, તમને બહુ જ ભાવશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો.
હવે આપણે અંદર છે ને થોડી આલુ સેવ આપણે એડ કરવાના છે. તમને જે પણ સેવ ભાવતી હોય, રતલામી સેવ કે લસણિયા સેવ, જે ભાવતી હોય ને તમે એડ કરી શકો છો, પણ આમાં આલુ સેવ નાખશું ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ રીતે મેં આલુ સેવ અહીંયા એડ કરી છે. અમારા છોકરાઓને તો બહુ જ ભાવી હતી, પાંચ જ મિનિટમાં ઝટપટ ખાઈ ગયા હતા. હવે મેં અમૂલની ચીઝ લઈ લીધી છે અહીંયા, એને પણ આપણે આ રીતે એડ એડ કરી દઈશું. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. તમને જે પ્રમાણે તમારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય ને એ પ્રમાણે તમારે બધી વસ્તુ લઈ લેવાની છે. મેં અહીંયા હમણાં એક જ ચીઝનો ઉપયોગ કર્યો છે, અંદર થોડું માયોનીઝ એડ કર્યું છે ને એટલે બહુ tasty લાગે છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો આ ઝટપટ અને ફટાફટ આપણી ભેળ બનીને તૈયાર થઈ જાય છે. વેફર અને કુરકુરેની આ ભેળ તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે અને તમે વારંવાર બનાવશો. એકવાર જો તમે બનાવી લીધી ને તો તમે વારંવાર બનાવશો, એટલી tasty અને ચટાકેદાર લાગે છે. આ રીતે ક્યારેક આપણે બનાવીને ઘરે ખાઈ શકીએ છીએ. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.